ખેતીના પ્રકારો. જીવનનિર્વાહ ખેતી પહેલો પ્રકાર. તમે જાણો છો હું કોણ છું? હું ખેતી છું. વિવિધ વિવિધ દેશોમાં મને ઉગાડવામાં આવે છે. જેમ કે જુનાગઢમાં કેરી અને મગફળી વધારે ઉગે છે. શા માટે? તો કે મને ત્યાંનો આબોહવા વધારે પસંદ છે અને હું ભારતના ગુજરાતના જુનાગઢના જિલ્લામાં વધારે ઉગું છું, કેમ કે મને ત્યાંનું આબોહવા વધારે પસંદ છે અને ત્યાં હું સારી પણ ઉગું છું. મને ઉગાડવા માટે પહેલાં તો વાવે છે અને પછી વિચારે છે કે કેવા મજૂરો મળશે. મને વાવ્યા પછી જો તેમાં 50,000નો ખર્ચો થયો હોય ને જો લાખ રૂપિયા પરત ખેડૂતને ના મળે તો મને ઉગાડતા નથી, પણ જો તેને લાખ રૂપિયા મળે તો એ મને ઉગાડે છે. કહેવાનો મતલબ એ છે કે જો મને ઉગાડતા તેને ફાયદો થાય તો મને તે ઉગાડે છે. જે પ્રદેશમાં જે વધારે ઉગતું હોય ત્યાં મને ઉગાડવામાં આવે છે.
ખેતરોમાં મોંઘા બિયારણો, ખાતર અને જંતુનાશકનો ઉપયોગ કરવો પોસાય તેમ નથી. આવા ખેતરોમાં થતું અનાજ.
આદિવાસી ગરીબ વ્યક્તિઓ પાસે ખેતર તો હોય છે, પરંતુ તે ખૂબ જ નાના હોય છે. નાના ખેતર હોવાને કારણે તે લોકો ઝાઝો પાક ઉત્પન્ન કરી શકતા નથી. તે માટે તેઓની સ્થિતિ ખૂબ જ ખરાબ છે કે સારું બિયારણ લઈ શકતા નથી, જંતુનાશક દવા કે ખાતર પણ લઈ શકતા નથી.
જાણ્યું કે નાનું ખેતર હોવાને કારણે નથી સારું બિયારણ લઈ શકતા, નથી સારો બિયારણ સારું ન હોવાને લીધે પાક પણ ઓછો થાય છે, નથી જંતુનાશક દવા નાખી શકતા એટલે પણ પાક ઓછો થાય છે, નથી ખાતર નાખી શકતા એટલે પણ પાક ઓછો થાય છે. અને પાક ઓછો થવાને લીધે તેમના જે ઘરના સભ્યો હોય છે તે એનું જ ભરણ પોષણ કરી શકે છે. જેમ આપણા અત્યારના આપણે અહીંયાના ખેડૂતો છે તે પાક તો કરે છે અને વેચે છે પણ ખરા, પણ તેઓને નાનું જમીન હોવાને લીધે તે વેચી શકતા નથી, તે ફક્ત ઘરના ભરણ પોષણ જ કરી શકે છે.
આ પ્રકારની ખેતીને જીવનનિર્વાહ ખેતી કહે છે. આ પ્રકારની ખેતી ખેડૂત પરિવારની જરૂરિયાતોને પૂરી કરવા માટે કરવામાં આવે છે. આ પ્રકારની ખેતીમાં મુખ્યત્વે ધાન્ય પાકો વાવવામાં.
આ પ્રકારની ખેતીના કારણે ખેડૂતો ફક્ત પોતાના પરિવારની જરૂરિયાત જ પૂરી પાડી શકે છે. આ પ્રકારની ખેતીના કારણે ગરીબ ખેડૂત ગરીબ જ રહે છે. આદિવાસી લોકો ખેતરમાં અનાજ ઉગાડે છે. હવે ધીમે ધીમે આ પ્રકારની ખેતરનો વિસ્તાર હવે ઘટતો જાય છે.
કોઈને ખબર છે કે શા માટે ખેતીનો વિસ્તાર ઘટતો જાય છે? બોલો.
અત્યારે ખેતરની જગ્યાએ કેટલા કારખાનાઓ, ફેક્ટરીઓ બનાવવાની છે તેના.
હા, સાચી વાત છે. અત્યારે કારખાનાઓ, ફેક્ટરીઓ, ઘર, મકાનો વગેરે બનવા મળ્યા છે અને ખેતરો છે એ ખેડૂતો વેચી નાખે છે, એટલે હવે ખેતરોની જગ્યાએ ઘર, મકાન કે એ બધું બનવા મળ્યું છે, એટલે ખેતરો રહ્યા નથી, એટલે કોઈ ખેડૂત પણ છે નહીં, એટલે જ તે ખેતર વયા જાય છે, એટલે તે કોઈ ખેતી કરતું નથી ને આવો વિસ્તાર ઘટતો જાય છે.
જમીનમાં ભેળવી ત્યાં આ પ્રકારની ખેતી કરાય છે. અહીં 2-3 વર્ષ આ રીતે ખેતી કરાય.
આ પ્રકારની ખેતીને સ્થળાંતરિત ખેતી કહેવાય છે. ત્યાં વૃક્ષો કાપીને સળગાવી નાખે છે. સળગાવીને રાખમાં, જમીનને રાખમાં ભેળવવામાં આવે છે. ત્યાં ખેતી વવાય છે અને ત્યાં 2-3 વર્ષ જ ખેતી થાય છે.
કરાય છે. પછી જમીનની ફળદ્રુપતા ઘટતા આ વિસ્તાર છોડી દઈને બીજી જગ્યાએ આ જ રીતે ખેતી શરૂ કરવામાં આવે છે. તેને ઝુમ ખેતી પણ કહે છે. આ
જમીનની ફળદ્રુપતા ઘટતા વિસ્તાર છોડી દઈને બીજી જગ્યાએ આ જ રીતે ખેતી શરૂ કરવામાં આવે છે. જે ખેતી થતી હોય ત્યાં છોડીને બીજી જગ્યાએ આ જ રીતે અને આવી જ રીતે ખેતી શરૂ કરવામાં આવે છે.
આ ખેતીમાં ધાન્ય પાક કે શાકભાજી ઉગાડાય છે. આ ખેતીમાં ઉત્પાદન ખૂબ ઓછું થાય છે. આ ખેતી એમેઝોન
તેને ઝુમ ખેતી પણ કહેવામાં આવે છે.
હા હા ચાલુ રાખ.
આ ખેતીમાં ધાન્ય પાક અને શાકભાજીઓ ઉગાડવામાં આવે છે. ધાન્ય પાક એટલે શું?
ઘઉં, ચોખા, બાજરી, ઘઉં, ચોખા, બાજરી, બાજરો વગેરે.
ઘઉં, ચોખા, બાજરી વગેરે જેવા પાકોને ધાન્ય પાક પણ કહેવામાં આવે છે.
બેસિનના ગહન વનક્ષેત્ર, ઉષ્ણકટિબંધીય આફ્રિકા, દક્ષિણ પૂર્વ એશિયા અને ભારતના પૂર્વોત્તર રાજ્યોમાં હાલ અલ્પ પ્રમાણમાં જોવા મળે છે.
આ પ્રકારની ખેતી એમેઝોન બેસિન ગહનના વન ક્ષેત્રમાં થાય છે. દક્ષિણ આફ્રિકા, દક્ષિણ પૂર્વ આફ્રિકા અને પૂર્વોત્તર રાજ્યોમાં આ પ્રકારની ખેતી ઓછા પ્રમાણમાં થાય છે.
બરોબર.